Attention. Attention શબ્દનો અર્થ ધ્યાન આપવું, સતર્ક, સાવચેતી, સજાગ, સાવધાની, એકાગ્રતા, જાણ, ખબર, માવજત, કાળજી, વિચારણા, ટટ્ટાર ઊભા રહેવાની સ્થિતિ, સૈનિકની સાવધાન મુદ્રા કે ધ્યાનથી સાંભળો માટે વપરાતો શબ્દ થાય છે. Attention શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Don't pay any attention to what they say. એટલે કે તેઓ જે કહે છે તેના પર કોઈ ધ્યાન આપશો નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. He was in urgent need of medical attention. અર્થાત તેને તાત્કાલિક તબીબી સારવારની જરૂર હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.